ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો થોડો સમય કાઢીને જરૂર વાંચો. 1. બટાકાને ઝડપથી ઉકાળવા માટે કુકરમાં ઓછું પાણી ઉમેરો અને થોડું મીઠું પણ ઉમેરો. આમ કરવાથી બટાકા ઝડપથી ઉકળી જશે. 2. ઘારાયેલા બિસ્કિટને ફરીથી ક્રિસ્પ બનાવવા માટે તેને રેફ્રિજરેટરમાં એક બોક્સમાં રાખો. જ્યારે તમે તેને ફરીથી બહાર કાઢો છો, ત્યારે તમે જોશો કે બિસ્કિટ પહેલાની જેમ જ ક્રન્ચી થઈ ગયા છે. 3. વાસણમાં દૂધ નાખતા પહેલા તેમાં થોડું પાણી નાખો, પછી દૂધ ઉમેરીને ઉકાળી લો. આમ કરવાથી તળિયે દૂધ બેસી નહીં જાય. 4. તાજા નારિયેળને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે તેના પર થોડું મીઠું લગાવો અને તેને રેફ્રિજરેટરમાં રાખો. આ નારિયેળને બગડતું અટકાવશે. 5. મગની દાળનો હલવો બનાવતી વખતે દાળને શેકવામાં ઘણો સમય લાગે છે. તે સમયને ઓછો કરવા માટે દાળને તળતી વખતે તેમાં થોડો ચણાનો લોટ નાખો. આમ કરવાથી હલવો સ્વાદિષ્ટ તો બને જ છે, પરંતુ દાળ ઝડપથી શેકાઈ જાય છે. 6. દહીં જમાવી વખતે દૂધને યોગ્ય રીતે ગરમ કરો, જેથી તેનો સ્વાદ સારો લાગશે. 7. કારેલાની કડવાશ દૂર કરવા માટે કારેલાને કાપીને એક વાસણમાં નાખો અને તેમાં એક ચમચી મીઠું નાખીને પાણી નાખો. આમ કરવાથી કારેલાની કડવાશ દૂર થઈ જાય છે. 8. મહિનામાં એક કે બે વાર ફ્રીજ સાફ કરો, જેથી કીટાણુઓ અને દુર્ગંધ ફ્રીજમાં ન જાય. 9. જો કઠોળ અને ચોખાને રાંધતા પહેલા ચોખ્ખા પાણીથી ધોઈને અડધો કલાક પલાળી રાખવામાં આવે તો ખોરાક ઝડપથી બફાઈ જાય છે અને ગેસની પણ બચત થાય છે. 10. ભટુરાનો આથોને ઝડપી લાવવા માટે બ્રેડની 2-3 સ્લાઇસને ટુકડાઓમાં મિક્સ કરો. 11. જ્યારે દહીં ખાટું થઈ જાય તો તેને કપડાથી ગાળી લો અને જો તમે ઈચ્છો તો ખાંડ અને ડ્રાયફ્રૂટ્સને બારીક કાપી લો અને 2 કલાક પછી તેને ફ્રીઝરમાં રાખી શકો. જો તમે ઈચ્છો તો દહીંમાંથી પાણી કાઢીને તેમાં થોડું દૂધ નાખીને રાયતા ઉમેરી શકો છો. 12. જો તમે વર્કિંગ પ્રોફેશનલ છો તો વધુ કરી મસાલાને મિક્સરમાં પીસી લો, મસાલાને ફ્રાય કરો અને તેને ફ્રીજમાં રાખો. 13. કઢી અને ધાણાના પાંદડાને તાજા રાખવા માટે તેમને પાતળા કપડામાં લપેટીને રેફ્રિજરેટરમાં રાખો. 14. ફૂંક મારવાથી દૂધની મલાઈ દૂર કરશો નહીં, કીટાણુઓ દૂધમાં પ્રવેશે છે અને દૂધ દૂષિત થઈ જાય છે.
15. દૂધનો ઉપયોગ કરતા પહેલા તેને ઉકાળો જેથી કીટાણુઓ ખતમ થઈ જાય. દૂધને લાંબા સમય સુધી ઉકાળો નહીં, કારણ કે તે તેના પોષક તત્વોનો નાશ કરે છે. 16. દૂધ ફાટી જાય તો પાણી અને પનીરને અલગ કરો અથવા તે પાણીથી દાળ અને ચોખાને રાંધી શકો છો. તેની સાથે પોષણ મૂલ્ય પણ વધે છે. 17. દૂધમાં લોટ ભેળવીને તમે ચપટી મીઠું, પરાઠા કે પૂરી બનાવી શકો છો. તે વધુ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. 18. જો બે ગ્લાસ એકબીજામાં ચોંટી ગયા હોય તો એક બાઉલમાં ગરમ પાણી નાખીને તેમાં ગ્લાસને ઠંડા પાણીથી ભરો અને બંને ગ્લાસ સરળતાથી અલગ થઈ જશે. 19. શિયાળામાં દહીંને આસાનીથી સેટ કરવા માટે દહીંમાં આંબલી નાખ્યા પછી વાસણને એક વાસણમાં રાખો. દહીં સરળતાથી સેટ થઈ જશે. 20. ચણાના લોટના ગોળા સખત ન થાય તે માટે ચણાના લોટમાં થોડો મોણ નાખીને દહીંમાં ભેળવો. 21. જો તમારે બોટલ કે સ્ટીલના બોક્સમાં સામાન રાખવો હોય અને પહેલી વસ્તુની ગંધ દૂર ન થતી હોય, તો તે ધોયેલી બોટલમાં સળગતી માચીસની સળી મૂકી તેને ઢાંકીને બંધ કરી દો. ઢાંકણું ખોલો અને બોટલને ધોઈ લો ફરીથી અને તેને સૂકવી દો. તેમાં કોઈ ગંધ રહેશે નહીં. 22. જ્યારે દૂધને સ્ટીલના વાસણમાં ઉકાળવામાં આવે છે, ત્યારે દૂધને ઉકાળતા પહેલા વાસણમાં થોડું પાણી નાખો અને તેને ઉકાળો. 23. શાકભાજીને કાપીને ધોવાથી તેમાં રહેલા ખનિજો અને વિટામિનનો નાશ થાય છે. 24. જો દૂધ ખાટું થવા લાગે અને દહીં ફાટી જવાનો ડર હોય તો એક ચમચી પાણીમાં અડધી ચમચી ખાવાનો સોડા નાખો. આ દહીં ફાટવાથી બચાવશે. 25. લીલા મરચાંને લાંબા સમય સુધી તાજા રાખવા માટે તેની સાંઠાને તોડી રાખો. 26. સ્વીટ બિસ્કિટને ક્રિસ્પી રાખવા માટે ડબ્બામાં એક ચમચી ખાંડ નાખો અને તેના પર બિસ્કિટ લાંબા સમય સુધી ક્રન્ચી રહેશે. 27. જો છરી પર કાટ લાગી ગયો હોય તો હરીને ડુંગળીના પાણીમાં પલાળી રાખો. 15થી 20 મિનિટ પછી તેને કાઢી લો અને ધોઈ લો. છરી સાફ થઈ જશે. 28. જો તમે ઇડલીનું બેટર તૈયાર કરી રહ્યા હોવ અને તમે ઈચ્છો છો કે તમારી ઇડલી ખૂબ જ નરમ બને, તો થોડા બાફેલા ચોખાને પીસીને તેમાં ઉમેરો. તેનાથી ઇડલી નરમ થશે. 29. રોટલીને નરમ અને તાજી રાખવા માટે રોટલીના ડબ્બામાં આદુના થોડા ટુકડા મૂકો.
30. જો તમે આલુ વડા બનાવવા જઈ રહ્યા છો અને તમારે જાણવું છે કે તમારું બેટર યોગ્ય છે કે નહીં, તો એક કપ પાણી લો અને તેમાં થોડા ટીપા બેટર નાખો. જો તે ઉપરથી તરતું શરૂ થાય તો તમારું બેટર છે એકદમ રેડી. 31. જો તમે ઈચ્છો છો કે તમારા દ્વારા બનાવેલા પકોડા ક્રિસ્પી બને તો તેમાં ચણાનો લોટ સાથે થોડો મકાઈનો લોટ નાખો. 32. જો તમે ડુંગળી કાપતી વખતે આંસુથી બચવા માંગતા હોવ તો ડુંગળીના બે ટુકડા કરી થોડીવાર પાણીમાં નાખી દો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.